પંચમહાલ જિલ્લાના Jambughoda તાલુકાના કણજીપાણી ગ્રામ પંચાયતના તલાટી અર્જુન મેઘવાલને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
આ વર્ષમાં 2025માં મેં કેટલા 2000 ઉપર, પણ કોઈની તાકાત નહીં આપણી સામે બોલવાની એમ.
મોટી સંખ્યામાં લગ્ન નોંધણી કરીને લાખો રૂપિયા કમાયા હોવાનો વિડીયો વાયરલ થયા બાદ જિલ્લા વિકાસ અધિકારીએ આકરી
તમારું તો હું કરે, તમે તમારું કામ
તમે તો કાગળિયાથી આપણે સાહેબ તો અધિકારીનું હોય કે કાગળિયાથી ઓકે હોય એટલે બધું ઓકે જ હોય, સમજી લો.
કાર્યવાહી પણ કરી છે. કણજીપાણી ગ્રામ પંચાયતના તલાટી અર્જુન મેઘવાલનો એક વિડીયો સોશિયલ મીડિયાના વાયરલ થયો હતો અને આ વિડીયોમાં તેઓ પોતે કબૂલાત કરતા જોવા મળતા હતા કે તેમણે એક જ વર્ષમાં અંદાજે 2000 જેટલા લગ્નની નોંધણી કરી છે.
અને તમે આ તો તમને ના કહેવું જોઈએ, પણ છે ને આપણે તો હકીકત કહેવાવાળા માણસ ને, એટલે કેલ્ક્યુલેટર ખોલીને લઈએ એમ. જો આ કેલ્ક્યુલેટર મેં ખોલ્યું, 2000 લગ્ન મારા થયા ને, ગુણ્યા 2500 ગણી લો, કેટલા થયા?
વિડીયોમાં તેઓ એવું પણ કહેતા સંભળાયા હતા કે એક લગ્ન નોંધણી દીઠ તેઓ 2500 રૂપિયા લેતા હતા ને આ રીતે તેમણે કુલ 50 લાખ રૂપિયા કમાઈને રાજસ્થાનમાં જમીન પણ ખરીદી છે.
50 લાખ રૂપિયા. 50 લાખ સાહેબ. હા, એક પંચાયતના 500 છે. મારે એવી ચાર પંચાયત છે, 2000 ઉપર લગ્ન કરાયા આ વર્ષમાં 2025માં. કેટલા? 2000 ઉપર, પણ કોઈની તાકાત નહીં આપણી સામે બોલવાની એમ. એક પંચાયતના 500 છે.
હમ.
મારે એવી ચાર પંચાયત છે, 2000 ઉપર લગ્ન કરાયા આ વર્ષમાં 2025માં મેં.
500 એટલે
કેટલા? 2000 ઉપર, પણ કોઈની તાકાત નહીં આપણી સામે બોલવાની એમ.
તમારું તો હું કરે, તમે તમારું કામ કરો.
તમે તો કાગળિયાથી આપણે સાહેબ તો અધિકારીનું હોય કે કાગળિયાથી ઓકે હોય એટલે બધું ઓકે જ હોય, સમજી લો.
અને તમે આ તો તમને ના કહેવું જોઈએ, પણ છે ને આપણે તો હકીકત કહેવાવાળા માણસ ને, એટલે કેલ્ક્યુલેટર ખોલીને લઈએ એમ. જો આ કેલ્ક્યુલેટર મેં ખોલ્યું, 2000 લગ્ન મારા થયા ને, ગુણ્યા 2500 ગણી લો, કેટલા થયા?
5 લાખ.
50 લાખ રૂપિયા. 50 લાખ સાહેબ. હા.
શ્રી અર્જુન મેઘવાલનો જે વિડીયો વાયરલ થયેલ છે એ સંદર્ભે તાત્કાલિક અસરથી પ્રાથમિક તપાસના આધારે એમને તાત્કાલિક અસરથી માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રીની સૂચનાથી સસ્પેન્ડ કરવામાં આવેલ છે. અને સાથે એ જે કંઈ બોલે છે, આટલા રૂપિયા કમાયો છું, આટલા રૂપિયા અહીંયા જમીન ખરીદી વગેરે વગેરે જે બોલે છે, એ બાબતે પણ એના વિરુદ્ધ છે ખાતાકીય તપાસ કરવામાં આવશે.